જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હાય નાના બાપ, ભણ્યા લગનમાં જઈતી કે નાના શારદાળા મોરી બોલાય છોડીને અને પાછું વેવણ ને વેવણ બધો આવવાનો તો દે તો હમુરદો મારતો રહું હતું. પણ નાના આ વળી કનો ફોન આયો નાના? આ ઘેડો જ લોપી જશે નાના, રહું હતું તો. હલો,
હા, કેટલો રહ્યો?
આઈએ છીએ તે હું માં ફોન કર કર કરો છો?
હા, ભોણાને વિવાહ માલી રહ્યો કે ના માલી રહ્યો?
તે માલી રહ્યો છે નાના, ઈ હું પડી તો છો કોઈ ઘેર ઘેડા?
અઠવાડિયાથી કણ ગલાઈ રહ્યો છે, હેડો કે ઘેરની ચિંતા છે કે નહીં?
તે નાના પેલો સોળીન જમાઈન એ વેવણને બધો આબાદ નતો જતો, હું કરું કયો?
હા, જલ્દી હેડ, પેલા પૂળા મોડવાના છે ઝાડના.
તે ગળા કોક બે મજૂર કરી ના કરે દેવાય, ના કરે દેવાય.
તમારે તો કોઈ ચિંતા છે કે નહીં?
તમને ચિંતા થઈ મો ફોન કર કર કરો છો નાના હરખી રીતના.
તને કે કશાની હેતરની કોઈ જવાબદારી કે ચિંતા નહીં.
કેવી વાતો માલવા દેવાય નાના, વી વાતો માલવા દેવાય. 12 મહિનામાં એક વિવાહ આવે છે મો.
ના હોય તો હજી મહિનો રો, ના હોય તો
હા તે રહીએ નાના, છોડી ઘેર તો રહીએ.
દાળ પીજો ને મોહનથાળ.
બાપાને કહું છું કે લે 200 રૂપિયા આલો, 200 રૂપિયા આલો. બાલ દાઢીના અત્યારે તો 100 100 રૂપિયા થઈ ગયા. તે દાઢું હરખીથી કર્યું ને આમ થોડું મોઢા માલિશ કરાવી હોય તો કમ્પ્લીટ ના થાય. વિવાહમાં જવાનું છે પાછા કે હું જાઉં, મારા મોમાને એકણે વિવાહ છે કે હું જાઉં. અમે તમને તો તમારા મોમાને એકણ હાવ ઓળખે છે. એ બાપાના મોમાને ઈકણ જવાનું છે, મને તો કોઈક ઓળખે કે કાલ ઉઠી કણ જઉં તો ખબર પડે કે ના ફલોણા ભાઈનો છોકરો આવ્યો કે ના ભાઈ વાઘુ ભાણાનો છોકરો આવ્યો. પણ એ તો કે ના હું જાઉં છું, તમારે શોય જવું નહીં, હું જાઉં છું. મારી માને છોકરા આ તો ઠાઠ બંધ થઈને આજ તો જવું છે, ઘણું લોબણે જવાનું છે પાછું.
વાઘુભાઈ, તો તમે તૈયાર તો કે જવા મોમાની જવાનું કહું જો કે તને તમે જતા હોય તો.
આવો બોલો. લ્યા મારા ભાઈ અઠવાડિયાની તૈયારી કરતો તો, અઠવાડિયાની, પણ રાત્રે પાછો મારા લાલ્યો તૈયાર થઈ ગયો કે હું જઉં. બોલો શું કરવાનું કયો?
એટલે મારે તૈયાર જવું હતું, તૈયારીઓ મારે કરવી હતી, પણ પેલા કપા બાજુ હવે કપામાં પોણીને બોણીનું પર લેટ પડું તો કપામાં કોઈ શાર આવે એવું નહીં.
હવે એક તો 7 વર્ષે મેર આવ્યો છે લગ્નમાં જવાનો, મોમાના છોકરાના છોકરાના લગ્ન.
તો પછી આપણે જેટલું બહાર દઈને કીધું છે અને ફોન કર્યો છે કે બે ભાઈ આવજો, પણ હવે સારું સમય એવો છે તે જવાનું કોઈ મેળ આવે એવું નહીં.
જવાનું તો અમારી ઈચ્છા, તને ઈચ્છા, તારી જવાની ઈચ્છા, પણ કોમ પડે શું કરે?
તાણ
આ રાત્રે છે કે ભૂત વળી ગયું પાછું કે હું જઉં છું, હું જઉં છું, જા તાર બીજું તો શું કહું ભાઈ.
અરે ભલે એવો જતો એ જાય તો આપણા મોમાના બધાનું ભોણિયોને છોકરોને બધા ઓળખે કે તાણ હગું યાર રાખે કે આપણા જતા રહો પછી હગું કોણ રાખે લોબણનું?
સારું લાગે, ઓળખાય ને સારું એ લાગે તાણ.
એટલે હું શું કહું છું, એટલે મારે સોલ ઉપર લખાઈ દેતા.
સાચી વાત છે. આવો કેટલું?
હા, લખાઈ દે 250 રૂપિયાનું, બીજા પછી હાલજી મને. હા, શું કીધું?
201 રૂપિયા લખાવ કે ને?
201, 201 કાન લખાઈ દેજે.
201 લખાઈ દો, સારું હતો, સારું, કશું ચિંતા નહીં હો, લખાઈ દો.
હા, એટલે મારાજી કપાવાનું પેલું જોવું ને.
હું શું લખાઈ દઉં? લાલ ના લેવું.
હા, તો લાલ હાલજે. હા, શું કીધું?
આવું સારું ભાઈ, સારું સારું ભાઈ, એટલું કામ પાલી દો.
લે હા ભાઈ,
હા આવ જો કે
લે બળાયો પર પોપટ બોલે હારીના.
ભાભી બે
હા વાઘુભાઈ, હું કરો કીધું?
કોઈ ના મોસાની આવું કહેવાય એ તો ઓદણીઓ નહીં, પાર્ટી.
ઓદણીઓ તોડત નહીં તાણે પાર્ટી કીધું. માર તો લગનમાં જઈ હતી કે મારા પેલી સોળી અમાર સાવલી એના ભોણા લગનમાં જઈ તે ગળો ફોન કરી કરી નાના કે હોય પુળા મુળા મોડવાના છે તે મને તો ઘેર બોલાવી લીધી.
ઓવો એવું છે?
નાના બાપ, મન તો લગનમાં છેટલો હરખ છેટલો હરખ ઓમ વેવણો નાના અબ્બાસ નાદી તમે જોવો તો
તે પાછો ખટકા વાળો છો ભાભી?
ખટકા વાળો પેલનથી પેલનથી ખટકા વાળો
પેલા જે ખટકા વાળો છો કે અને તમારા ધણીમાં ઈશાન નહીં,
એ નહીં બોડામાં શાર પણ આમ હું કરે નાના. એ હું તો જઈ છે કે લગનમાં કે ફોન કર કર જોડે ઠાપડી જતા હોય.
બહેરો જેવો.
વાત હાશી
ચોખ્ખી વાત કહું છું, મને તો ખોટું લાગે ને તો ભગવાન માફ કરજો.
કીધું તમે દુબળા તો પડ્યા છો થોડા,
કેટલી ચિંતા, ઉંમર થઈ કેટલી ચિંતા હોય કયો.
પણ એ ચિંતા હું લેવા કરો છો? નાના બાજરીના બબે ને બબે ઠોકો કે હું કઈ ચિંતા કરો છો આમાં આટલી ઉંમરે?
બાજરી જ પટી જઈને કરવો હું ખાય ઈચારા ખાય.
કે લઈ જો આપણા અહીંથી લઈ જો. હા તાણું માર તો વાઘુભાઈ પેલાથી બોલવા જુઓ.
તમે તો અડધો મર્દ છો ભાભી.
લ્યો કીધું જઉં તાર ઓકે.
હાર જો, હાર
અને આ ચિંતા કર્યા વગર ખાજો હો.
હારું હારું. આ મારી માની જરા આખા ગામમાં આ ભાભી એવી છે કે માની છો લાફો મેં લફ લઈ લોબા કઈ ના. હા હા, મર્દનો દીકરો થાય. હા, મર્દનો દીકરો ભાભી નાખીએ તાણે હું ખરેખર ભાઈ હેડવા ચાલવામાં તો ખાલી જમીન તોડી નાખ.
કેટલા વાગે મોડું થઈ ગયું બાપા. પેલી દોરો શું મેલ્યો?
શું કરવું?
લગનમાં નહીં જતો?
દોડા હું કાપ્યા વાસી જોખીમ નમ
હા, એમને ઘરમાં તો હું પેટમાં મેલવા લાયા છો
15 લાખ નો દોરો છે.
તે હું વાંધો છે તે?
તે ના તમારે જો જો એટલે ચો લોસા મારશે,
હું તો એનું છોકરું છે પાડી નાખે. શું મેલ્યો છે? પણ ઈ કણ હા ના લોસા. પણ
પણ દોરા પે ના તમારે થોડું દેખાવ ના કરશો ખોટું.
તમારા મોમાના ઘેર જઉં છું, ઈવન એમ ના થાય કે મારા ભોણાનો ભોણો આવ્યો, આમ થોડું લાગે થોડું. શું મેલ્યો છે કહેજો મને.
હવે પેલું ખાડો ગણી ગાલ્યો અંદર
હાડો ભાઈ મૂળિયો આ સારે ખોણે આમ મૂળિયો ગાલી દીધો છે તે શિયા મૂળિયામાં? આ મૂળિયામાં છે પેલામાં?
ખૂણામાં દોરા પહેરીને જશે. લ્યો, આ દોરા પહેરીને જખો, ખોટો દેખાવ કરવા શું કા જવું પડે? દોરા પહેરીને એમને જતા હોય તો જરૂર લે.
એટલે હું તો
ઓ તારી વાહ. અને ત્યાં જઈ સુખ શાંત
500 રૂપિયા શું થાય
તને નહીં હાલતો હાથ 250 રૂપિયા 251 રૂપિયા હાથ ગણું કરજે.
અને મને
મેઠાજી લખાવજે. તો ભોણાએ કીધું છે, ભોણા હાથ ગયેલું છે, મેઠો પણ નહીં આવતા.
આ તો નહીં હોય ભાની હોળી શેઠ જવાનું છે, 100 રૂપિયા ભાડું થાય
આ એનું સોડો શું આગું છે?
તે એ કેટલું મોડું થાય એ જતા જતા.
મોડું થાય છે, મોડું થાય છે.
એ પેલા હું પેલા પલ્યાન બાઇક લઈને જાઉં છું, એમાં પેટ્રોલ નહીં જોવા.
બરોબર ગલ્લા કહેજે 2000 જા હેડ વાપરો માનો દે ખાલી.
હું કહું મોમા કોઈ સમાચાર હાલવા?
હા સર કહેજે કે
હા મોમો તો સર જાય છે, પણ ઈવાનો ભોણિયોને કોઈ સમાચાર કહેવાય?
કહેજો કોમમાં હતા કે નહીં આવીએ ક્યાં?
હા તો હું એમ કહું.
હા લુગડો બુગડો લીધો?
હા આમ લુગડો જ હું લઉં છું વાટમાંથી એવો, અને હું મેળાવે ને તો જો કાલે આવ્યો પાછ.
હા કશું ઝોન બોનમાં જઈને આવજે. તાણ હું જો ને છોકરો ખુશ છો ને તારે બીજું હું તમારા માટે અમે દુબળા પડ્યા. હાલ ભાભી કહીજો કે દુબળા પડ્યા, દુબળા પડ્યા તો પાળ આવ્યો શું કરો તાન?
બુઆજી, આજે તો તમે આખી રાત લીધી.
પણ પકડાતું જ નહીં, તો પકડાતું તો ઘણા દોણા નાખે, ઘણા દોણા નાખે, પણ પકડાય જ નહીં. હું કરું કે?
તમે હરખું આમ તો હાથમાં દોણા જોઈ રહ્યો, પકડી રહ્યો છો, તે હરખું ધણીને જોઈ આલો ભાઈ બિચારાને કે દુઃખ ને.
અરે આ હું ધણીનું સારું જ કરવા ગયો, આપણે શું ખોટું કર્યું? પણ ના પકડાય હું શું કરું કે જો તમે અર્જુનજી.
નાના બાપડા કેટલી આખી રાતો લીધી, યુવાના ઉજાગરા ને આપણે ઉજાગરા થાય ને આપણે બીજે જવાનું હોય પાછું શું ઘડી ચડી.
પણ આજ તો નહીં પકડવાનું, પણ કાલ પકડ્યા કે નહીં, કાલે હું હમણાં કોમ ફાઇનલ થઈ જશે. બોલ.
હા તો કોક કરીને કરી આલો બા બિચારાને.
હા, કાલ થઈ જશે, રાતે જઈએ કાલ.
હા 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 જી હા જી.
હા.
અરે શાનનો એક 10-15 મિનિટથી આવીને ઊભો રહ્યો છું. આ લાલિયાનું લગીરા ઠેકવાનું છે કે તો મારા વિવાહમાં જવાનું છે, મારા બાપાના મોમાના. ઈ આ પાછો મારો ભાઈ બંધ છે. હવે મારો શોખ જવું તે અંગાતી આવે છે ને એનો શોખ જવું એટલે હું અંગાતી જઉં છું. પણ હું શાનનો વાટ જોઈને ઊભો રહ્યો છું, હજી આવ્યો નહીં. બોલો તો કંટાળે હું તો વાટ જોઈ આ તડકો જ ચડ્યો છે. હા આવ્યો યાર.
એટલે
લા શાનનો યાર તું તો આવું છે યાર.
એટલે દાઢી ગોમમાં જતો દાઢી કરાવવા જતો,
હું દાઢી હું 10-15 મિનિટ આવીને ઊભો રહ્યો છું એકણ કે.
કશું હતું નહીં. હેડે હવે હું આવે ને.
અલ્યા અને આવું છે બધું? હા
એટલે આ તો
એટલે હા શુકલું છે.
હું નકલી હશે
ઓ તારી થાપા હોનું હોનું જ છે નકરું તો.
એ મારા બાપાએ શાનનો બનાવ્યો તો મારા ઓલે, પણ આ ચોક સારું ભલું હોય ને એટલે પહેરું.
હા આના પાછો શેવો તૈયાર થયો છું તો હું તો ઠેકોણો નહીં મારતો.
અરે હમણાં ના કરે,
ભાઈ હઈ
હમણાં જ કરે.
ભાઈ તમારા બાપો પૈસાવાળા છે, ગમે તે કરે યાર.
ના પણ મારા બા ડેરિંગવાળા છે પહેલાંથી ડેરિંગ.
હા એ આમાં તો આવું ચાલે તાણ શું કરે હવે.
હું કહું છું
હવે એક તો પહેરવાલ મન.
આમ
હાર હેડ ભાઈ, હેડ હેડ, જે તારું હારું લગાડ, મારે ચાલશે.
હોબળ પલ્યાનું બાઇક લીધું છે તે તું સલાઈ લે, પાછું શેઠ હોયથી 100 કિલોમીટર જવાનું વાળા પરથી ચલાવ, અને ત્યાં જઈને પાછો મજા કરીને આવીએ.
હા. હા, તે હું સલાઈ લ્યો, સલાઈ લ્યો હું બસ.
બે દાડા રહીએ, એવું હોય તો બે દાડા રહીએ.
તો તારે વાંધો નહીં, બે ના ચાર દાડા રહીએ, પણ આ ધ્યાન રાખજે, કોઈક ઝૂંટાઈ ના જાય, ચોરી ના કરી જાય.
આમાં તું અંગાત તો છે, આમાં હાનું કોણ ઝૂંટાઈ જાય? કશું ના કોઈ ઝૂંટાઈ જાય.
તાણ આ બધું પહેરી પહેરીને આયા છો બધું દેખાવ કરવાથી.
લે આ હોભરજી, એક કામ કર,
હા, શું કરું?
શું મેલ્યું લે? અમે પૈસા નહીં લાવ્યો, આમાં પરસ્યો બરસ્યો આટલું હોનું પહેર્યું ને પરસ્યો મેં એકાદ નકોમ પડશે, સેન્ટ નાખવાનો
પૈસા લાવ. અરે એ એ સેન્ટ ના નાખ લે તું, સેન્ટ ના નાખાય લે વેકણ.
છે. શું છે પણ?
અલે આ જગ્યા નહીં હારી લે.
એટલે એ તો હું જગ્યા ના હોય કોઈ
અલે ના નખાય લે સેન્ટ, તું ઈ જઈને નાખજે.
તો હું પાછો ઘેર જવાનું નાખવા
અરે વિહોમ જઈને નાખજે લે.
લે.
અલે આ જગ્યા ના નહીં નાખું ભાઈ, આ જગ્યા નહીં હારી લે, રવા દે લાલ લે.
આટલું હોનું પહેર્યું ને સારું કોઈક બાજુ બે હાથ ખાટો ટેળ પડશે મેં કાંઈ નકમ પડે.
અલે પણ આ ઓય ના નખાય લે સેન્ટ, આ જગ્યા નહીં હારી યાર.
લે.
અલે એ જો લેટ જે તું. શું થયું લે લાલે?
હા,
શું થયું?
કોઈ
તા શું કમ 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 ખોય છે યાર. લાલે મેં કીધું પણ મેં કીધે, મને મેં કીધે કે પણ અરે મેં કીધે કે પણ હું યાર તું તો હું તારે ના કહું છું લે શેઠ નાખવાનું યાર. એટલે હું ના પાડું છું લે, તું શેઠ નાખે લે, હું લખો લાવ્યો છું.
હા લે હાલો લાલ્યો જો કે બે દાડા રહ્યો હું રજેલા બે દાડા તને હું તને મને શાકભાજી બાકભાજી લઈ આવવા દે, પછી ખાવાનું બને અને ખાઈ લઉં.
વાઘુબા વાઘુબા
હું છું લ્યા?
મર્યા મર્યા, બેસો બેસો.
હા
લાલ્યો લાલ્યો લાલ્યો
કેમ પૂછ્યું લાલ્યા ને?
લાલ્યો કોક થયું છે.
હું છું છે કોક પણ?
હું ના પાડતો ઓ બરોબર કોને મેં ના પાડી દઈએ.
હા
અમે વિહોમ જતા હતા ને અંતર નાખ્યું કોક ભૂત વળગ્યું છે
અલ્યા શેવારો રસ, શેવારો ભૂત રસ.
બાપા.
અરે
એ લાલે લાલે
બચાય બચાય બાપા,
જીવ લઈને જો,
જીવ નહીં તેલ થા
તારો જીવ લઈને જો હું.
મારો જીવ મારે મારે શોન મર્યા.
વાઘુબા, પણ હું ના પાડતો તો કે નહીં અંતર નાખું.
હા ભાઈ, ઓને પેલા બૈલ્યા ભુવા પાસે લઈ જવું પડશે.
આપણા ગોમના લઈ લેજો.
એ પેલા હાથ પકડી બાથી
ના હું નહીં પકડું, તઈ પકડો. લાલે પકડો પકડો.
લે લઈ લે લઈ લે
હેડો.
લઈ લે લઈ લે બોલ્યા.
મારી કોઈ રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.